શહેરમાં તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક દવાઓના વેચાણ સામે પોલીસની સુરત પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ શહેરના અલગ અલગ અલગનું આયોજનમાં શહેર પોલીસ વિભાગના ડીસીપી કક્ષાના અધિકારી જોડાયા મેડિકલ સ્ટોરમાં નશાયુક્ત દવાઓ શોધ કાઢવા માટે મેગા ડ્રાઈવ મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના વેચાણ કરતા હોવાની માહિતી જે માહિતીના આધારે સ્પેશિયલ મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી નશાકારક દવા પકડાશે તો લાયસન્સ કેન્સલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે આજ રોજ મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેર નાઓ દ્વારા સુરતના તમામ પોલીસ સ્ટેશનોની અંદર વિવિધ ટીમો બનાવીને બસો કરતાં વધારે મેડિકલ સ્ટોર છે તેનું અત્યારે હાલમાં ચેકિંગ કરવામાં આવી રહેલું છે આ ચેકિંગનો મેઇન ઉદ્દેશ એવો છે કે જે શિડ્યુલ્ડ ડ્રગ્સ છે જેને પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકાતી નથી તો આવી શિડ્યુલ્ડ ડ્રગ્સનો કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર વેચે છે કે નહીં તેમનો સ્ટોક શું છે કેટલા એ લોકો પાસે આવેલા છે કેટલાનું વેચાણ થયેલું છે આ બધી વસ્તુ ચેક કરવામાં આવેલી છે આવી ડ્રગ્સ છે કોઈ બલ્કની અંદર લઈ જાય છે કે નહીં એ બધી વસ્તુઓ અત્યારે ઊંડાણપૂર્વક પોલીસ અને એના સ્ટાફ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે ઝોન થ્રીની ટીમમાં સિત્તેર કરતાં વધારે માણસોની ટીમ અલગ અલગ દસ ટીમો બનાવેલી છે અને એમાં પોલીસ ઇન્સ્પેક્ટર એડ કરે છે અને આવા તમામ જગ્યાએ અમે જઈને જેટલા વિક્રેતાઓ છે એમને એવો સંદેશ આપીએ છીએ કે જે શિડ્યુલ ડ્રગ્સ છે એને વગર પ્રિસ્ક્રિપ્શને કોઈને વેચે નહીં અને કોઈ નશા કરવા માટે જો આવી વ્યક્તિ આનું વેચાણ મતલબ લેવા માટે આવે તો તેને વેચાણ ના કરે અને જો એ આવું નશા માટે લેવા આવતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે અમે આવનારા દિવસની અંદર આ જે વિક્રેતાઓના એસોસિએશન છે તેની સાથે પણ મિટિંગ કરીશું અને તેમને પણ સમજાવશું જેમના દ્વારા આવી શેડ્યુલ ડ્રગ્સ આ લોકો પ્રિસ્ક્રિપ્શન વગર વેચે નહીં આ બધી ડ્રગ્સ બેઝિકલી દવા માટે મતલબ દવા છે અને રોગ માટે ઉપયોગી હોય છે પરંતુ અમુક પબ્લિકને માણસોને ખ્યાલ છે કે આનાથી નશો થતો હોય છે તો આ ઇઝીલી અવેલેબલ હોવાથી અમુક વ્યક્તિઓ આના રવાડે ચડતી હોય છે તો આ સમાજનું એક દૂષણ છે જે ભવિષ્યમાં વધારે વિકરાળ સ્વરૂપ ના પકડે એના જ ભાગરૂપે આજે મહેરબાન પોલીસ કમિશનર સાહેબસિંહના આદેશથી અમે તમામ જગ્યાએ આનું ચેકિંગ હાથ ધરેલું છે